આ તરફ ખેડાના વડતાલમાં એક માથાભારે શખ્સે હદ વટાવી દીધી. ધરપકડ અટકાવવા માટે પીઆઈને સીધે સીધો વોટ્સએપ પર ફોન કર્યો અને ધમકી આપતા કહી દીધું કે તારા ડરથી આપઘાત કરીશ અને જવાબદારી બધી જ તારી રહેશે. વડતાલ પોલીસે ઈસમને ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે ખેડા ડીએસપીએ આ નિવેદન આપતા કહ્યું કે આરોપી મહેશ રબારી છે, એની સામે ધરપકડનું વોરંટ આવેલું હતું અને વોરંટની બજવણી સમયે તે હાજર નથી હોતો, આત્મહત્યાની ધમકી આપે છે, એની સામે ગુનો નોંધાયેલો છે.
ત્રાસને કારણે હું આત્મહત્યા કરીશ, જવાબદાર તમે રહેશો. પરંતુ એની અંદર હકીકત એવી છે કે જે નંબર ઉપરથી મેસેજ આવેલો છે એ પ્રાથમિક તપાસ અમે કરતા એમાં મહેશ રબારી કરીને જે વડતાલના છે એનો મેસેજ છે અને એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાંથી વોરંટ આવેલા છે, સજાના વોરંટ આવેલા છે, પકડવાના વોરંટ આવેલા છે અને વોરંટની બજવણી કરવા પોલીસ જાય ત્યારે વ્યક્તિ ગેરહાજર હોય છે, પરંતુ એ વ્યક્તિએ એના કારણે મેસેજ કરેલો છે. પરંતુ જે પ્રકારની કાયદાકીય પ્રોસિજર છે એ ચોક્કસપણે અમે કરીશું.